ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાની અધ્યક્ષતામાં મોડાસા શહેરના સર્કિટ હાઉસ ખાતે અરવલ્લી જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ હતી બેઠકમાં યુથ કોંગ્રેસ દ્વારા નશા નહીં રોજગાર દોનું એક કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે આ કેમ્પેન દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં યુથ કોંગ્રેસ સરકાર સામે વિરોધ નોંધાવશે હોવાનું યુથ કોંગ્રેસના આગેવાને મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું આજ રોજ કોંગ્રેસની જિલ્લા સમિતિની બેઠક યોજાઈ હતી પ્રદેશ પ્રમુખ શ્રી હરપાલસિંહ યુડાસમાની અધ્યક્ષતાને અને ખાસ કરીને મહત્વના મુદ્દાઓ સાથેની આજની બેઠક યોજાઈ હતી બેઠકની અંદર ખાસ કરી અને યુવક કોંગ્રેસે પોતાનું કેમ્પેન છે એને લોન્ચ કર્યું છે નશા નહીં રોજગાર તો આ કેમ્પેનના માધ્યમથી યુવક કોંગ્રેસ તમામ જિલ્લાઓમાં જઈ અને ક્યાંક ને ક્યાંક જે ઘણા વર્ષો ત્યાં આપણે ચાલી રહ્યું છે કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય બસ મોટા ભ્રષ્ટાચાર આચરી અને ડ્રગ્સનો જે રીતે વેપલો ચાલી રહ્યો છે દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાં જે રીતે દારૂનો વેપલો ખર્ચકી દેવામાં આવે છે એટલે વિરુદ્ધમાં ક્યાંક ને ક્યાંક યુવક કોંગ્રેસ તમામ જિલ્લાઓમાં જઈ અને પોતાનો જે વિરોધ છે એનો નોંધાવશે એના માધ્યમથી આજે મોડાસા મોડાસા ખાતે આ કેમ્પેનને લોન્ચ કરી અને આવનારા સમયમાં મોડાસાથી માંડી અને તમામ જિલ્લાના જેટલા પણ તાલુકા મથક છે તે યુવક કોંગ્રેસની ટીમ સંપૂર્ણપણે આ ગામ સ્તર સુધી લઈ જાય અને જે ભ્રષ્ટાચાર છે જે ડ્રગ્સ છે જે દારૂના વેપલા ચાલી રહ્યા છે એની વિરોધમાં ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ કરશે